નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ ગુરુ પૂર્ણિમા હોય, જ્યારે ભક્તિભાવ અને ગુરુના સન્માનનો દિવસ હોય કે જેના ભાગરૂપે આજરોજ વહેલી સવારથી પાવાગઢ ખાતે મહાકાળી માતાના દર્શન અને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે ગુરુ પૂર્ણિમા દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. તો ગુરુ પૂર્ણિમાના દર્શન માટે મોડી રાતથી જ ભક્તો કતારમાં ઊભા હતા. આહલાદક વાતાવરણમાં ભક્તો એ દર્શન કરી રહ્યા છે. તો મા મહાકાળીના દર્શન કરી ધન્યતા અનુભવી. તો આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર 1.5 લાખ ભક્તોએ દર્શનનો લાવો લીધો હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ભક્તોનું કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા.